વડોદરા મકરપુરા જીઆઇડીસી રોડ પર આવેલ ખોડિયાર માતાના મંદિર ખાતે ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસોમાં સાતમના નોરતા નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, તેમજ આઠમ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવશે. વડોદરા જીઆઈડીસી રોડ પર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ ખોડિયાર માતાજીનું મંદિર છેલ્લા પાંત્રીસ વર્ષ જૂનું છે. અહીંયા ખોડિયાર યુવક મંડળ દ્વારા દર ચૈત્ર નવરાત્રિના સાતમ આઠમ નિમિત્તે હવન ભંડારાનું આયોજન કરવામાં આવે છે. આજે મંદિરના પ્રાંગણમાં લોકગાયકો દ્વારા સુંદર ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ચૈત્ર નવરાત્રિના આઠમના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિસ્તારના મોટી સંખ્યામાં લોકોએ ડાયરામાં ઉપસ્થિત રહી ડાયરાઓ નિહાળ્યો હતો.
ભોળિયાનાથ કી. હા, બસ આવો નવો સાથ.
શું આયોજન છે?
આ જે જગ્યા છે અત્યારે જીઆઈડીસી રોડ પર નવસોર બસ સ્ટોપ આવેલું છે, ત્યાં માતાજીનું મંદિર છે, જે છેલ્લા પાંત્રીસ વર્ષ જૂનું મંદિર છે. અને અમે દર વર્ષે ચૈત્ર સુદ સાતમના દિવસે એક ડાયરાનું આયોજન કરીએ છીએ અને આઠમના દિવસે ભંડારાનું આયોજન છે. આ ભંડારાની અંદર અમારા જે અહીંયાની જે નાગરિક છે, અહીંયા જે વડોદરાના જીઆઈડીસી વિસ્તારના જે નાગરિકો છે, તે તેમનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને સારો એવો સપોર્ટ મળતો રહ્યો છે. તેના કારણે અમે દર વર્ષે એક સારું આયોજન કરી રહ્યા છે.
આજે શેનું આયોજન છે?
આજે અમારે એક ડાયરાનું આયોજન છે, જેની અંદર રવિભાઈ બરકાલિયા અને સોનલબેન વેગડ દ્વારા એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
શું નામ આપણું?
મારું નામ નરેશ પ્રજાપતિ.